નમસ્કાર મિત્રો, Khedut Putra YouTube ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજથી આકરી ગરમીનો ટૂંકો રાઉન્ડ જોવા મળશે, પછી શું થશે હવામાન નિષ્ણાતોની આગાહી સામે આવી છે. ભૂલથી પણ ન વિચારતા કે ગરમીથી છુટકારો મળ્યો છે, હજુ પણ આકરી ગરમી ગુજરાતનો પીછો નહીં છોડે. હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાતો દ્વારા હજુ પણ ગુજરાતમાં આકરી ગરમીનો રાઉન્ડ આવશે તેવી મિત્રો આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ફરી તાપમાન ઊંચકાશે તેવું હવામાન નિષ્ણાત એથ્રેયા શેઠનું અનુમાન સામે આવ્યું છે. જેમાં મિત્રો તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં 14થી 18 એપ્રિલ દરમિયાન ફરીથી ગરમી વધશે, પરંતુ ગયા અઠવાડિયા જેટલી તીવ્ર નહીં હોય. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં, જેમાં કચ્છ અને સૌરાષ્ટ્રના સમાવેશ થાય છે, ત્યાં તાપમાન 40થી 42 ડિગ્રી રહે તેવી શક્યતાઓ છે, જે સામાન્ય કરતાં થોડું ઊંચું છે, પરંતુ તે હીટવેવ ગણવામાં આવશે નહીં. તેમના અનુસાર કાંઠાના વિસ્તારોમાં તાપમાન 35થી 38 ડિગ્રી રહી શકે છે. પૂર્વ સૌરાષ્ટ્રના અમુક અલગ અલગ વિસ્તારોમાં અઠવાડિયામાં મધ્યમ તાપમાન 43થી 44 ડિગ્રી સુધી પહોંચી શકે છે, જે હીટવેવનું સ્તર ગણવામાં આવે છે, પરંતુ તે લાંબા સમય ટકશે નહીં અને અઠવાડિયાના અંત સુધીમાં તાપમાન નોંધપાત્ર રીતે ઘટશે. જેમાં મિત્રો હવામાન વિભાગની આગાહી જોઈએ તો સૌરાષ્ટ્ર કચ્છમાં 15થી 17મી એપ્રિલ સુધી હીટવેવની આગાહી છે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતમાં પણ ભીષણ ગરમી પડશે. એપ્રિલ મહિનાની શરૂઆતથી જ રાજ્યમાં શરૂ થયેલી હીટવેવથી લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. અનેક શહેરોમાં ગરમીનો પારો 44 ડિગ્રીએ પહોંચી ગયો છે. જોકે છેલ્લા 2 દિવસથી ગરમીમાં 2થી 3 ડિગ્રી ઘટાડો થતાં લોકોએ રાહત અનુભવી છે, પરંતુ હવામાન વિભાગના મતે ફરી 15 એપ્રિલથી ગરમીનો પારો ઊંચકાશે તેવી શક્યતાઓ છે. હવામાન નિષ્ણાતોનું માનવું એવું છે કે મોસમ કરવટ બદલી રહી છે. ગરમીનો રાઉન્ડ શરૂ થશે, પરંતુ તે પણ ટૂંકો રહેશે અને ફરીથી 18 મેથી આકાશમાં વાદળો ઘેરાઈ શકે છે.